ધારી તાલુકાના કરમદડી ગામે પાડોશી વચ્ચે સામાન્ય ઝઘડો થયો હતો. ત્યારબાદ વૃદ્ધને માથામાં પથ્થર વડે માર મારતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. સારવાર અર્થે ધારી સરકારી દવાખાને લાવવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે અમરેલી મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારબાદ સારવાર દરમિયાન મોત થયું હતું. કરમદડી ગામે રહેતા જયસુખભાઈ મનજીભાઈ શીરવાડિયાએ પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ અગાઉ તારીખ 29 જાન્યુઆરીના રોજ જયસુખભાઈ અને તેમના મોટા ભાઈ બાલાભાઈ પોતાના ઘરે હાજર હતા, ત્યારે આરોપી લાલજીભાઈ રવજીભાઈ પાટડિયાએ તેમના મોટા ભાઈને ફોન કરીને મન ફાવે તેમ ગાળો આપવામાં આવી હતી. ગાળો દેવાની ના પાડતા આરોપીને સારું ન લાગ્યું, જેથી જયસુખભાઈના પિતા મનજીભાઈ શીરવાડિયા તેમને સમજાવવા જતા આરોપીએ એક છૂટા પથ્થરનો ઘા મનજીભાઈના કપાળના ભાગે ડાબી આંખ ઉપર મારી દીધો હતો તથા જયસુખભાઈ તથા તેમના મોટા ભાઈ બચાવવા ગયેલ તો આરોપીએ એ પથ્થરનો બીજો ઘા મારી દેતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અંગે વધુ વિગતની વાત કરીએ તો ધારી તાલુકાના પીઆઈ દેસાઈ સાહેબના જણાવ્યા અનુસાર આ કેસમાં મનજીભાઈનું સારવાર દરમિયાન મોત થયું હતું અને બનાવ હત્યામાં પલટાયો હતો. આ મુદ્દે પોલીસે મારામારી અંગે ફરિયાદ નોંધી હતી, તેમાં હત્યાની કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ કેસમાં આરોપી હજુ ફરાર છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.